નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો પાછલા દિવસોમાં ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિને લીધે મોટા પાયે પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવે ખેડૂતો શિયાળુ પાકના વાવેતર ઉપર આશા રાખી રહ્યા છે. પરંતુ રાજકોટના જેતપુરમાં શિયાળુ પાકની વાવણી અગાઉ જ ડીએપી ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી ખાતર ન મળતા કેવી રીતે શિયાળુ પાકનું વાવેતર કરવું તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. ખાતર ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. છેલ્લા કેટલાક દિવસોથી ડીએપી ખાતરની અછત વર્તાઈ રહી છે. એક તો ચોમાસું પાક નિષ્ફળ રહ્યો છે, ત્યારે હવે સારો શિયાળુ પાક થાય તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. પરંતુ ભારે વરસાદને લીધે આ વખતે ખેડૂતોને ભારે નુકસાની વહોરવાનો વારો આવ્યો છે. જાણે મોઢામાંથી કોળિયો છીનવાયો છે. દિવાળી બાદ ખેડૂતો રવિ પાકના વાવેતરની તૈયારીઓ કરી રહ્યા છે. ખાસ કરીને નાના ખેડૂતો નાણાં ભીડ અનુભવી રહ્યા છે. ખાતર, જંતુનાશક દવા આ ખરીદવાના નાણાં પણ નથી. તેમાં પણ ડીએપી ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શિયાળુ પાકનું વાવેતર કરતા પહેલાં ખેતરની અંદર જે પાયાનું ખાતર નાખવામાં આવે છે, પરંતુ જેતપુર પંથકમાં ઘણા સમય થયા બાદ ખાતર નહીં મળતા ખેડૂતોને શિયાળુ પાકનું વાવેતર કઈ રીતે કરવું તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. એક તરફ ચોમાસુ પાક નિષ્ફળનો નિષ્ફળ ગયો છે, ત્યારે ખેડૂતો હવે શિયાળુ પાક ઉપર આશા રાખીને બેઠા છે. તેવા સમયે ખાતરની ખૂબ જ ભારે અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને વહેલી તકે ખેડૂતોને ખાતર મળે તેવી માંગ પણ ખેડૂતો કરી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચેતન ગઢિયા નામના ખેડૂતે જણાવ્યું હતું, મગફળી, મરચી સહિતના મુખ્ય પાકો આ વખતે વરસાદને કારણે નિષ્ફળ ગયા છે. મિત્રો, સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે, પરંતુ ખેડૂતોને જોઈએ તેટલા પ્રમાણમાં આ સહાય ચૂકવવામાં નથી આવી. અત્યારે ખેડૂતોને ચણા, ઘઉંનું નવું વાવેતર કરવાનું હોય છે. આ વાવેતર કરવા માટે ખેડૂતો રવિ પાક માટે ખેતર તૈયાર કર્યા તેને 20 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, પરંતુ ડીએપી ખાતર પાયું નથી. આ સમયે ખેડૂતો વાવે તો કેવી રીતે વાવે, વાવેતર થઈ શકે તેમ નથી. ખેડૂતો ડીએપી ખાતરની રાહ જોઈને બેઠા છે કે ખાતર આવે અને વાવણી કરીએ. ખાતરની અછત સર્જાય છે ત્યારે સરકારે વહેલી તકે આ અછત દૂર કરવી જોઈએ. જેતલસર ગામના ખેડૂત આગેવાન દિલીપભાઈએ જણાવ્યું હતું કે અત્યારે સમય રવિ પાકના વાવેતરનો છે. ડીએપી ખાતર મળતું નથી. અમારે દિવાળી અને દેવદિવાળીની વચ્ચે વાવેતર થતા હોય છે, પરંતુ ખાતરની અછત હોવાથી વાવેતર કરી શક્યા નથી.
સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોને ખાતર મળે તેવી વ્યવસ્થા કરવામાં આવે. હવે મિત્રો, સોનાની બજારમાં ઘટાડાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. સોનાની કિંમતમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહની જો વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં 3710 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો 17 નવેમ્બર 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 75,000 રૂપિયાને 700 રૂપિયા છે. ત્યારે આ લેખમાં જાણીતું છે કે સોનાની કિંમત એટલી કેમ ઘટી રહી છે, કયા શહેરમાં સોનાનો શું ભાવ છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સમાં જણાવ્યા પ્રમાણે દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 75,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 69,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. મુંબઈ અને કોલકાતાની વાત કરવામાં આવે તો અહીં 24 કેરેટ સોનાની કિંમત 75,650 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 69,350 પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે ચેન્નાઈમાં 24 કેરેટ સોનાનો 10 ગ્રામની કિંમત 75,600 રૂપિયા છે. ભોપાલ અને અમદાવાદમાં 24 કેરેટ સોનાની પ્રતિ 10 ગ્રામની કિંમત 75,700 રૂપિયા છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌની જો વાત કરવામાં આવે તો 24 કેરેટ સોનાની પ્રતિ 10 ગ્રામની કિંમત 75,800 રૂપિયા છે. જયપુર અને ચંડીગઢમાં પણ 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 75,800 રૂપિયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સોનાના ભાવ કેવી રીતે ઘટી રહ્યા છે. અમેરિકામાં ફેડરલ રિઝર્વે સતત 2 દિવસ એફઓએમસી મિટિંગમાં વ્યાજદરમાં ઘટાડો કર્યા પછી ડોલર મજબૂત થઈ રહ્યો છે અને તેની સીધી અસર સોનાના ભાવ ઉપર થઈ રહી છે. આ જ કારણ છે કે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે વૈશ્વિક બજારમાં કોમેક્સ ઉપર સોનાની કિંમત 2570.10 ડોલર પ્રતિ ઓન્સ થઈ ગઈ છે. જો છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવની વાત કરવામાં આવે તો તે 2622.45 ડોલર પ્રતિ ઓન્સ હતી. તેનો અર્થ એ છે કે તેની કિંમત ઓન્સ દીઠ $50 કરતાં વધુ ઘટી છે. મિત્રો, હકીકતમાં જ્યારે અન્ય દેશોની કરન્સી સામે યુએસ ડોલરનું મૂલ્ય મજબૂત થાય છે ત્યારે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળે છે, કારણ કે તે દેશોએ સોનું ખરીદવા માટે ઊંચા ભાવ ચૂકવવા પડે છે. આ કારણે સોનું ખરીદનારા દેશો સોનાની ખરીદીમાં ઘટાડો કરે છે. મિત્રો, આવી સ્થિતિમાં જ્યારે માંગ ઘટે છે ત્યારે તેની કિંમત આપોઆપ ઘટી જતી હોય છે. હવે મિત્રો, પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલના રિયો ડા જાનેરામાં ઉતર્યા હતા. તેમના 3 દેશોના પ્રવાસના બીજા તબક્કા દરમિયાન પીએમ મોદી 18 નવેમ્બર અને 19 નવેમ્બરના રોજ નિર્ધારિત બ્રાઝિલમાં 19મી G20 leader સમિટમાં ભાગ લેશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના 3 દેશોની મુલાકાતના બીજા તબક્કામાં સોમવારે બ્રાઝિલ પહોંચ્યા હતા, જે દરમિયાન તેઓ G20 સમિટમાં ભાગ લેશે.
નાઇજીરિયાની મુલાકાત પૂર્ણ કર્યા પછી મોદી દક્ષિણ અમેરિકન દેશોમાં પહોંચ્યા છે, જ્યાં તેમણે રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટિનુબુ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી અને ભારતીય સમુદાય સાથે વાતચીત કરી. મિત્રો, વિદેશ મંત્રાલયે ટ્વીટ કર્યું. બ્રાઝિલમાં મોદીના આગમનની જાહેરાત કરતા વિદેશ મંત્રાલયે એક્સ ઉપર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી G20 Brazil સમિટમાં ભાગ લેવા માટે બ્રાઝિલના વાઇબ્રન્ટ શહેર એવા રિયો ડી જાનેરામાં ઉતર્યા છે. આ ઉપરાંત તેમણે પણ એરપોર્ટ ઉપર મોદીના સ્વાગતની તસવીરો પણ શેર કરી છે. બ્રાઝિલમાં પીએમ મોદી ટ્રોઇકાના સભ્ય તરીકે 19મી G20 સમિટમાં ભાગ લેશે. ભારત, બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકાની સાથે G20 ટ્રાઇકોનો ભાગ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેમના આગમનની જાહેરાત કરતા મોદીએ તેમના સત્તાવાર હેન્ડલ એક્સ ઉપર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે G20 સમિટમાં ભાગ લેવા માટે બ્રાઝિલના રિયો ડી જાનેરામાં ઉતર્યો છું. હું વિશ્વના વિવિધ નેતાઓ સાથે સમિટની ચર્ચા અને ફળદાયી વાટાઘાટોની રાહ જોઈ રહ્યો છું. પીએમ મોદીની બ્રાઝિલની મુલાકાત ઉપર Leonardo Ananda Gomes, Executive Director, India Brazil Chamber of કોમર્સના executive director Leonardo Ananda ગોમ્સે જણાવ્યું હતું કે પીએમ મોદી ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને તેઓ બ્રાઝિલ અને અમારા રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો સાથે મજબૂત સંબંધ ધરાવે છે. લુલા દા સિલ્વા રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વા ફરીથી ભારતમાં આવવાની યોજના બનાવી રહ્યા છે. તેથી મને ખાતરી છે કે અમે આ સંબંધ માટે શ્રેષ્ઠ ક્ષણનો સામનો કરી રહ્યા છીએ. ભારતે ખૂબ જ સારું કામ કર્યું છે અને મને લાગે છે કે તે અત્યાર સુધીનો સર્વશ્રેષ્ઠ G20 હતો. બ્રાઝિલમાં અમે તેજ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મણિપુરમાં ચાલી રહેલી હિંસા વચ્ચે નેશનલ પીપલ્સ પાર્ટીએ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડાને પત્ર લખીને સમર્થન પાછું ખેંચવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી એન બિરેન સિંહની આગેવાની હેઠળની સરકાર રાજ્યની વર્તમાન પરિસ્થિતિનો સામનો કરવામાં નિષ્ફળ રહી છે, તેથી તે તાત્કાલિક અસરથી પોતાનું સમર્થન પાછું ખેંચી રહી છે. નેશનલ પીપલ્સ પાર્ટીએ મણિપુરની વર્તમાન સ્થિતિને લઈને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડાને પત્ર લખીને કહ્યું કે રાજ્યની વર્તમાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર પોતાની ઊંડી ચિંતા વ્યક્ત કરવા માંગે છે. છેલ્લા કેટલાક દિવસોમાં અમે પરિસ્થિતિને વધુ વણસતી જોઈ છે, જેમાં ઘણા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને રાજ્યના લોકો ઉપર ભારે પીડામાંથી પસાર થઈ રહ્યા છે. તેમણે એમ પણ જણાવ્યું કે અમને ભારપૂર્વક લાગે છે કે સીએમ બિરેનના નેતૃત્વ હેઠળની મણિપુર રાજ્ય સરકાર કટોકટીનો ઉકેલ લાવવા અને સામાન્ય સ્થિતિને પુનઃસ્થાપિત કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નેશનલ પીપલ્સ પાર્ટીએ નિર્ણય લીધો છે કે તે તાત્કાલિક અસરથી મણિપુરમાં બિરેન સિંહની આગેવાની હેઠળની સરકારને આપેલું સમર્થન પાછું ખેંચી રહી છે.
મણિપુરની તાજેતરની સ્થિતિ વચ્ચે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ દિલ્હીમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. મિત્રો, બેઠકમાં મણિપુરમાં સુરક્ષાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. ગૃહમંત્રી આ મુદ્દે વરિષ્ઠ અધિકારીઓ સાથે મોટી બેઠક કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગૃહમંત્રી મહારાષ્ટ્રમાં પોતાના રાજકીય કાર્યક્રમો રદ કરીને દિલ્હી પહોંચ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોથી મણિપુરમાં સુરક્ષાની દ્રષ્ટિએ ચિંતાજનક સ્થિતિ બની છે. કોંગ્રેસ અધ્યક્ષે પણ કેન્દ્ર ઉપર નિશાન સાધ્યું હતું. આ પહેલા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પણ કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધતા કહ્યું હતું કે તમારી ડબલ એન્જિન સરકારના નેતૃત્વમાં મણિપુર ન તો એકજૂટ છે કે ન તો સુરક્ષિત. મે 2023થી મણિપુર અકલ્પનીય પીડા, વિભાજન અને હિંસામાંથી પસાર થઈ રહ્યું છે, જેણે અહીંના લોકોનું ભવિષ્ય બગાડ્યું છે. અમે આ વાત પૂરી જવાબદારી સાથે કહી રહ્યા છીએ કે એવું લાગે છે કે ભાજપ તેના ઘૃણાસ્પદ વિભાજનકારી રાજકારણને કારણે જાણી જોઈને મણિપુરને બાળવા માંગે છે. ખડગેએ લખ્યું છે કે મણિપુરમાં 7 નવેમ્બરથી અત્યાર સુધીમાં 17 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હિંસા પણ વિસ્તારોને તેમજ ઉત્તર પૂર્વીય રાજ્યો તરફ સતત ફેલાઈ રહી છે. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના કાર્યક્રમ માટે અમદાવાદ આવી રહ્યા છે. મિત્રો, આજે સાંજે 7 વાગે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચવાના છે. ત્યારબાદ અમદાવાદ અને ગાંધીનગરના અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. અમદાવાદના નારણપુરાના કોર્પોરેટર જયેશ પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધા બાદ રાત્રે 8:15 કલાકે ઘાટલોડિયા વિધાનસભામાં સ્નેહ મિલનના કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, 19મી નવેમ્બરના રોજ સવારે 11 વાગે ગાંધીનગરમાં આવેલા દાંડી કુટીરમાં કાર્યક્રમમાં હાજરી આપવાના છે. અહીંયા પોસ્ટ વિભાગના ટિકિટ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. આ કાર્યક્રમ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી બપોરે 12 વાગે દહેગામ ખાતેના આરઆરયુ ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે. અહીંથી નીકળીને બપોરે 3 વાગે હિંમતનગરની સાબર ડેરીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાંજે 4:30 કલાકે શેલા ખાતેના તળાવના બ્યુટિફિકેશનના ખાતમુહૂર્તમાં હાજરી આપશે. આ તમામ કાર્યક્રમો પૂરા થયા બાદ રાત્રે 10:30 કલાકે અમિત શાહ અમદાવાદ એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થશે.